કર્મચારી એકતા જિંદાબાદ, કર્મચારી એકતા જિંદાબાદ.
નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે ચોથા વર્ગના કર્મચારીઓની માંગને લઈને અત્યારે ખંડેરાવ માર્કેટ વડી કચેરી તરફ જઈ રહ્યા છે, જેમાં ચોથા વર્ગના કર્મચારીઓની માંગણી એટલી છે કે કોન્ટ્રાક્ટ સિસ્ટમ હટાવીને કાયમી કરવામાં આવે અને કોન્ટ્રાક્ટ સિસ્ટમ કાયમ માટે નાબૂદ કરવામાં આવે.
તાનાશાહી ચલેગી, મહાનગરપાલિકા શરમ કરો.
જેમાં આપના સામાજિક એકતા જાગૃત મિશનના રાષ્ટ્રીય કાર્યકર્તા કેવલસિંહ રાઠોડ પણ જોડાયા છે, જેમાં સામાજિક આગેવાન તરીકે કંચનભાઈ પરમાર, યોગેન્દ્રભાઈ બારોટ, દેવ્યાનીબેન પરમાર અને રાજીવ મેહોલ, પ્રિયાંક રોહિતભાઈ સાથે આ મોરચો ખંડેરાવ માર્કેટ વડી કચેરી તરફ આગળ વધી રહ્યો છે. તમે જનઅર્પણ ન્યૂઝના લાઈવના માધ્યમથી જોઈ શકો છો કે આ મોરચો મોટી માત્રામાં પોતાની માંગને લઈને
ખતમ કરો, શોષણ બંધ કરો,
કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યું છે.
કરો. મહાનગરપાલિકા શરમ કરો, મહાનગરપાલિકા શરમ કરો. કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરો, કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરો, કાયમી ભરતી શરૂ કરો, કાયમી ભરતી શરૂ કરો. મહાનગરપાલિકા શરમ કરો, મહાનગરપાલિકા શરમ કરો. કર્મચારી એકતા જિંદાબાદ, કર્મચારી એકતા જિંદાબાદ, કર્મચારી એકતા જિંદાબાદ.
અગાઉ પણ આપણે જોયું હતું કે ચોથા વર્ગના કર્મચારીઓ પોતાની માંગને લઈને ખંડેરાવ માર્કેટ વડી કચેરી ખાતે આંદોલન કર્યું હતું. ત્યારબાદ સામાજિક એકતા જાગૃત મિશન દ્વારા પાછું એક ચોથા વર્ગના કર્મચારીઓનું
કાયમી ભરતી શરૂ કરો,
મોરચા સાથે
ભરતી શરૂ કરો. તાનાશાહી બંધ કરો, તાનાશાહી બંધ કરો. કર્મચારીઓનું શોષણ બંધ કરો,
ની સાથે જે
કર્મચારીઓનું શોષણ
સામાજિક એકતા જાગૃત મિશનના રાષ્ટ્રીય અધ્યક્ષ કેવલસિંહ રાઠોડ છે, એમની સાથે બી વાત કરીશું.
સર, આજ રોજ તમે જે વડોદરા આવ્યા છો, શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે વડોદરા મુકામે સર્વ સમાજના તમામ કર્મચારીઓ કે જે વડોદરા મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે નોકરી કરી રહ્યા છે, આ તમામ કર્મચારીઓની કાયમી ભરતી કરવામાં આવે અને એમનું આર્થિક શોષણ બંધ કરવામાં આવે, આ બાબતેની રજૂઆત સાથે સામાજિક એકતા જાગૃતિ મિશનના નેતૃત્વમાં વડોદરાની અંદર મહાનગરપાલિકામાં કામ કરતા સર્વ સમાજના તમામ કર્મચારીઓ આજે એકઠા થયા છે. અમારી માગણી એ છે કે ભારતના બંધારણની અંદર અનુચ્છેદ 23 અને 24ની અંદર આર્થિક શોષણ સામેના અધિકારો આપવામાં આવ્યા છે. આ ફંડામેન્ટલ રાઇટ છે. આમ છતાં પણ વડોદરાના સર્વ સમાજના, જેમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વાણિયા, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, એમાં પણ ખાસ કરીને અનુસૂચિત જાતિ સમુદાયની જે મહિલાઓ છે એ ઘણા બધા સમયથી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર મહાનગરપાલિકાઓમાં નોકરી કરી રહ્યું છે. જે વર્ગ 4ની અંદર ખાસ કરીને સફાઈ કામદાર સમુદાયના લોકો છે, ખાસ કરીને જે ડ્રાઈવર તરીકે કોઈ નોકરી કરે છે, કોઈ પટ્ટાવાળા તરીકે નોકરી કરે છે, તો આ વર્ગ 4ના તમામે તમામ કર્મચારીઓના કોન્ટ્રાક્ટ ઉપર જે એમની નોકરી છે એમને કાયમી નોકરીમાં રૂપાંતરિત કરવામાં આવે અને કાયમી નોકરી માટેની નવી જાહેરાત અહીંયા છે એ લાગુ કરવામાં આવે. આ માગણી સાથે આજે સર્વ સમાજના તમામ લોકો એકઠા થયા છે. સામાજિક એકતા જાગૃતિ મિશનના નેતૃત્વમાં એકઠા થયા છે અને આજે અમે વડોદરા મહાનગરપાલિકાના કમિશનરના ત્યાં રજૂઆત કરવા માટે જઈએ છીએ. જો આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવતા સમયની અંદર, અત્યારે ફક્ત અમે એમને રજૂઆત કરવા માટે સિલેક્ટેડ લોકો જઈ રહ્યા છે, પણ જો ભવિષ્યની અંદર આ બાબતે ગંભીરતા લેવામાં નહીં આવે તો વડોદરા મહાનગરપાલિકામાં નોકરી કરતા તમામ કર્મચારીઓ સાથે વડોદરા મહાનગરપાલિકા કચેરીના સામે અમે અનિશ્ચિત સમયના ધરણા ઉપર બેસીશું.
આપણી સાથે દેવ્યાનીબેન પરમાર બી છે, એમની સાથે બી આપણે વાત કરીશું કે આ મોરચા વિશે કે આગળની રજૂઆત શું કરવાની માં આવશે.
હમારી માંગે ભારત માતા કી વંદે વંદે જય ભીમ, જય ભીમ. કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરો, બંધ કરો, કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરો, બંધ કરો, આર્થિક શોષણ બંધ કરો, બંધ કરો, આર્થિક શોષણ બંધ કરો, સંવિધાન લાગુ કરો, સંવિધાન લાગુ કરો, તાનાશાહી બંધ કરો, તાનાશાહી બંધ કરો.
તમે દર્શક મિત્રો જોઈ શકો છો કે કાયમી ભરતી કરવામાં આવે અને ના કોન્ટ્રાક્ટ સિસ્ટમ કાયમપણે નાબૂદ કરવામાં આવે એની રજૂઆત સાથે, આક્રોશ સાથે આજે આ મોરચો ખંડેરા માર્કેટ વડી કચેરી જઈ રહ્યો છે. લાઈવના માધ્યમથી જોડાયતા રહેજો. આજે આગળ બી તમને બતાવીશું કે આ મોરચો ખંડેરા માર્કેટ જઈને જે રજૂઆત કરે છે એની યોગ્ય નિરાકરણ આવે છે કે કેમ, એ પણ એક જોવા જેવો મુદ્દો છે. આપણી સાથે સામાજિક આગેવાન દેવાનીબેન પરમાર બી છે, એમની સાથે બી પૂછીશું કે જે આ મોરચો લઈને આવ્યા છે એના વિશે શું કહેશો? શું કહેશો બેન, આજે મોરચો તમે આ ચોથા વર્ગના કર્મચારીઓની માંગણીને લઈને આવ્યા છો?
બરોડાની અંદર નહીં પણ આખા ગુજરાતની અંદર કોન્ટ્રાક્ટ બેઝ પર આ લોકો જે નોકરી કરાવે છે, 12-12 કલાક નહીં 18 કલાક પણ કરાવે છે, છતાં એમનો પગાર તમે જુઓ 10,000, 8,000, 12,000 અને કેટલા કલાક નોકરી કરે છે એ બી સરકારને બી ખબર છે, નગરપાલિકાઓને બી ખબર છે, અહીંયા બરોડાના પ્રમુખને બી ખબર છે, બધાને ખબર છે. કેમ કે જ્યારે આ સમાજ ના હોય તો અહીંયા કોઈ ઊભો રહીને ચાલી બી નહીં શકે, કચેરીઓ બી બંધ થઈ જશે. આટલું આ સમાજ એટલે હરિનો ભક્ત આમના માટે. અને 1992માં જે ભરતી થઈ હતી એના પછી કોઈ ભરતી થઈ જ નથી. તો આ લોકો સફાઈ કર્મચારીની ભરતી કેમ નહીં? અત્યારે ફાયર બ્રિગેડની ભરતી થઈ રહી છે, શિક્ષણની ભરતી થઈ રહી છે, પોલીસોની ભરતી થઈ રહી છે, તો સફાઈ કર્મચારીની ભરતી કેમ નથી કરતા તમે? સફાઈ કર્મચારી શું કોઈ માણસ નથી? એમની અંદર કોઈ બ્લડ નથી? તમે એનું હંમેશા શોષણ કરતા આવ્યા છે ને કરો છો. જેવી રીતે પહેલા એ લોકો 40-40, 50 હજાર પગાર લેતા હતા, તો આજે એમના 8,000 રૂપિયામાં આખા ઘરના લોકો નોકરી કરે ત્યારે એક પગાર બને છે એમના ઘરમાં. આખા ઘરમાં વહુ જાય, બેટી જાય, એમનો માણસ જાય, ભાઈ જાય, ચાર જણ કમાય ત્યારે એમના ઘરમાં પગાર ભેગો થાય છે. તો એમને સરકારી નોકરી આપો. મારે એ જ કહેવું છે. મેં વિજય શાહને સવાલ કર્યો હતો કે તમે આ લોકોને નોકરી આપો, તો કહે છે કે બેન તમને ખબર નથી, 1200 લોકોની ભરતી કરી છે.
અરે વિજય શાહ પ્રમુખ, હું તને પૂછું છું કે કયા તમે 1200 લોકોને નોકરી આપી? કોરોના સમયે જેમણે જાન આપી છે, જેમણે ઘર બહાર છોડી દીધા છે અને 24 કલાક એ છોકરાઓ, એ લેડીસો કોરોનામાં ડોક્ટર નતા હાજર, એટલા અમારા સફાઈ કર્મચારી હાજર હતા. પોટલા ને પોટલા બહાર ફેંક્યા છે, ડાયપરો, બધું જ કામ તમામ સફાઈ કર્મચારીને કર્યું છે. એ વ્યક્તિને તમે 1200 લોકોને ભરતી કર્યા છે, એ પણ તમે 15,000 પગારમાં, ના કોઈ સરકારી પગારમાં. વિજય શાહ, બોલતા પહેલા રેકોર્ડ જોઈ લો, પછી જવાબ આપો. એક મહિલાને તમે શરમ કરો. અત્યાર સુધી તમે જે ભરતી કરી છે, ફાયર બ્રિગેડો બધાને લાગતા વરગતાની ભરતી કરી છે. તમે લાગતા વરગતા જે તમારા છે એમને તમે ડાયરેક્ટ કોલ લેટરો મોકલી દીધા છે. તમે ડાયરેક્ટ ભરતી કરો, તમે ડાયરેક્ટ. અમે મોદીજીને પણ કહીએ છીએ કે અહીંયાના લોકો તમારા નામ પર ચરી ખાનારા લોકો, તમે આવીને ગુજરાતમાં ધ્યાન આપો. તમે જુઓ કેટલું શોષણ થઈ રહ્યું છે આજે અમારા લોકોનું. એ મારી એક જ માંગ છે કે આ લોકોને સરકારી નોકરી મળવી જોઈએ. જે રીતે બધા ભરતી થાય છે પોલીસમાં, ફૌજીમાં, શિક્ષણમાં, એ રીતે આ લોકોની ભરતી થવી જોઈએ. જગ્યા વેકેન્સી બહુ ખાલી છે. કેમ કે અહીંયાના લોકો બી પહોંચી વળે. તમારે સુરતથી કર્મચારી કેમ મંગાવવા પડ્યા? અમદાવાદથી કર્મચારી કેમ મંગાયા? તમે મંગાયા નતા, તમે ખાલી એમને કોટી પહેરાવી હતી અને જાહેર કર્યા હતા તમારે પૈસા લેવા માટે કે ભાઈ આટલા લોકો અમે બહારથી મંગાયા. આવું બધું જુઠ્ઠું દલાલો બંધ કરો, નહીં તો હવે તો અમે લોકો બહાર આવી ગયા છે અને અમારા લોકો બહુ શિક્ષિત છે, બહુ ભણતરવાળા છે, કાયદા કાનૂનવાળા છે. એટલે તમને હજુ એ રીતે સબક નથી આપ્યો, પણ અમે કલમથી સબક આપીશું. અમારી સામે અત્યારે કેવલભાઈ એડવોકેટ છે જ, એ સમાજ માટે લડી રહ્યા છે અને કલમથી તમને જવાબ આપશે કે ભરતી કઈ રીતે કરાય. પછી તમે એનો જવાબ આપવા આવી જજો, તમારી પાસે જવાબ નહીં હોય. જય ભારત, જય હિન્દ.
બેન, શું કહેશો તમે? વડોદરાની અંદર વીએમસી ની અંદર પહેલું પ્રાધાન્ય વડોદરાના લોકોને નથી મળતું અને બહારના લોકો આવીને અહીંયા ભરતી થાય છે, તો એના વિશે શું કહેશો?
તમને ખબર જ છે કે પહેલેથી આપણું શોષણ થતું આવ્યું છે અને થવાનું છે જ, એટલા માટે જ. અને આપણે હવે એકતા કરી છે, એમને હજુ નથી ખબર કે અમારી એકતા કેટલી છે, અમારી જાગૃતતા કેટલી છે. પણ અમે સંવિધાન બાબા સાહેબે લખેલું છે એટલે અમે કાયદાથી ચાલીએ છીએ. અમને પણ તલવારો, બંદૂકો આપી દો તમે અને કાયદાથી આપો તો અમે પણ બહાર આવીશું. પણ અમે વંશજો કોના છે? બાબા સાહેબના. એટલે અમે કલમથી જ ચાલીશું. કોઈ સંવિધાન લખવા વાળો પેદા નતો થયો જેણે સંવિધાન અમારા સમાજમાંથી લખ્યું છે. અને અમારા આજે કેટલા બધા જજ, એડવોકેટો, પાયલોટો, બધે જ્યાં જ્યાં પોસ્ટો છે ત્યાં અમારા માણસો છે. સુરતમાં પણ અમારી મોટી મોટી ફેક્ટરીઓ છે. તમે અમને શું સમજાવવા માંગો છો? તમે અમને કલમથી સમજાવીશું અને જે અમારું શોષણ થઈ રહ્યું છે એ શોષણ અમે તમારી પાસે બી એવી રીતે કરાવડાવીશું ને કે તમે નમશો ને અમે ઊભા રહીશું. જય ભારત, જય હિન્દ.
આપણી સાથે બીજા બી સામાજિક આગેવાનો છે, એમની સાથે બી જાણીશું આપણે કે એ આજે મોરચો લઈને આવ્યા છે, એમની પણ શું પ્રતિક્રિયા.
મારું નામ ચિરાગ પરીખ છે. સાથીઓ, અન્યાય અને અત્યાચાર એ આ સરકારની અંદર હવે એકદમ સામાન્ય બાબત બની ગઈ છે. સાથીઓ, હું તો એટલું જ કહેવા માંગુ છું કે ગુજરાત નહીં પણ સમગ્ર ભારત દેશની અંદર સારામાં સારું જીવન જીવવું એ આપણો મૂળભૂત અધિકાર છે અને આ લોકો આપણો મૂળભૂત અધિકાર છીનવી રહ્યા છે. આપણે જો સહન કરીશું તો માત્ર ને માત્ર સહન કરવાનો જ વારો આવશે. આજે આપણે અહીંયા નીકળ્યા છીએ કાયમી ભરતી માટે. કાયમી ભરતી એ આપણો મૂળભૂત હક અને અધિકાર છે. જો આજે આપણે રેલી અને શાંતિથી આપણે પ્રદર્શન કરી રહ્યા છીએ, આવનારા ભવિષ્યની અંદર જો આપણી આ માંગણી શાંતિની રીતે જો સાંભળવામાં નહીં આવે તો આપણે આક્રમક પગલાં ભરવાની જરૂર પડશે. તો હું મીડિયાના મિત્રોના મારફતે જાણ કરવા માંગુ છું કે આ રજૂઆત તમારી ગ્રાહ્ય રાખી અને આ આંદોલનને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવે એવી મારી વિનંતી છે. અને જો આ આંદોલનને જો શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં નહીં આવે તો ભવિષ્યની અંદર આક્રમક રીતે અમે રજૂઆત કરીશું. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત.
જે રીતે તમે જોયું કે જો આ રજૂઆતને સંપૂર્ણપણે તો શાંતિથી સાંભળવામાં આવશે
બંધ કરો, બંધ સિસ્ટમ બંધ કરો,
તો કોઈ પણ જાતનું આ જાતની રજૂઆત કરવામાં નહીં આવે.
કાયમી ભરતી ચાલુ કરો, કાયમી ભરતી ચાલુ કરો,
જે રીતે
આર્થિક શોષણ બંધ કરો,
દર બે દર ઘડી ને ઘડી ચોથા વર્ગના કર્મચારીઓ પોતાના હકો માટે લડતા હોય અને વારંવાર આંદોલન કરતા હોય તો પણ યોગ્ય નિકાલ ના આવતો હોય, પણ તો પણ ચોથા વર્ગના કર્મચારીઓ હાર ના માનતા પોતાની રજૂઆત જે કહેવાય કે કંઈ માંગવું હોય તો ભગવાન પાસે જ જવું પડે એવી રીતે વડોદરામાં આવેલી વીએમસી ખંડેરાવ માર્કેટ વડી કચેરી ખાતે વારંવાર આવવું પડે છે અને અહીંયાના અધિકારીઓ દ્વારા એનો યોગ્ય જવાબ મળતો નથી. આગળ લાઈવના માધ્યમથી તમે જોતા રહેજો.
મહાનગરપાલિકા શર્મ કરો, મહાનગરપાલિકા આર્થિક શોષણ, આર્થિક શોષણ, બેરોજગારી બેરોજગારી,
આપણી સાથે સામાજિક આગેવાન દેવાનીબેન પરમાર બી છે.
કોન્ટ્રાક્ટ પદ્ધતિ નાબૂદ કરો, નાબૂદ કરો.
જોઈ શકો છો કે ચોથા વર્ગના કર્મચારીઓ વડી કચેરી આવી પહોંચ્યા છે. આપણી સાથે સામાજિક આગેવાન એવા જાણા માના
બંધ કરો, બંધ કરો, કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરો.
સામાજિક એકતા જાગૃત મિશનના કેવલભાઈ રાઠોડ બી છે, એમની સાથે વાત કરીશું.
સાથીઓ, હું કેવલસિંહ રાઠોડ, સામાજિક એકતા જાગૃતિ મિશનના સંયોજક છું. આજે વડોદરા મુકામે સર્વ સમાજના તમામ કર્મચારીઓ કે જે વડોદરા મહાનગરપાલિકામાં નોકરી કરી રહ્યા છે, બધા લોકો એકઠા થયા છે. આ રજૂઆતનું જે મૂળ કારણ એ છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા મહાનગરપાલિકાની અંદર નોકરી કરતા સર્વ સમાજના તમામ કર્મચારીઓનું આર્થિક શોષણ કરવામાં આવી રહ્યું છે. ભારત સરકારનો જે લઘુત્તમ વેતન માટેનો જે કાયદો છે, એ લઘુત્તમ વેતન પ્રમાણે એમને વેતન ચૂકવવામાં નથી આવતું. ભારતના બંધારણના અનુચ્છેદ 23 અને અનુચ્છેદ 24ની અંદર જે આર્થિક શોષણ સામેના જે અધિકારો આપવામાં આવ્યા છે, એ અધિકારોનું અહીંયા જે છે પાલન નથી થઈ રહ્યું. કોન્ટ્રાક્ટ સિસ્ટમ જે છે, આઉટસોર્સની જે પદ્ધતિ છે, એ સંપૂર્ણ ગેરબંધારણીય છે. આ લોકોનું શોષણ કરવા માટે, કર્મચારીઓનું શોષણ કરવા માટેની વ્યવસ્થા છે. વડોદરા મહાનગરપાલિકાની અંદર અસંખ્ય જગ્યાઓ એ અત્યારે હાલ ખાલી છે. ઇવન ખાલી ક્લાસ 4ની પણ જો વાત કરીએ તો એમાં ડ્રાઈવરની પોસ્ટ છે, પટ્ટાવાળાની પોસ્ટ છે, સફાઈ કર્મચારીની પોસ્ટ છે, આવી અસંખ્ય જે ચોકીદારની પોસ્ટ છે, આવી હજારો પોસ્ટ જે છે એ આજે પણ મહાનગરપાલિકાની અંદર ખાલી છે. આમ છતાં વડોદરા મહાનગરપાલિકા આ જગ્યાઓ ઉપર કાયમી ભરતી કરવાની જગ્યાએ આઉટસોર્સ પદ્ધતિના માધ્યમથી વડોદરાના સર્વ સમાજના, એમાં તમામ લોકો આવી જાય, બ્રાહ્મણ, ક્ષત્રિય, વાણિયા, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, પાટીદાર, આ તમામ કર્મચારીઓનું આર્થિક શોષણ કરી રહી છે. એમાં પણ ખાસ કરીને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમુદાયના લોકોનું સૌથી વધુ શોષણ થઈ રહ્યું છે. એમાં પણ જો જોવામાં આવે વર્ગ 4માં તો સફાઈ કર્મચારીઓ જે છે એ લોકો આ શહેરને સ્વચ્છ બનાવી રહ્યા છે, ગંદકીથી મુક્ત બનાવી રહ્યા છે, લોકોનું આરોગ્ય જળવાય એના માટે દિવસ રાત જોયા વગર કામ કરી રહ્યા છે. કોરોનાના કપરા સમયની અંદર જ્યારે લોકો પોતાના ઘરની બહાર નહોતા નીકળતા, એ સમયે પણ જન આરોગ્યની બાબતોને ધ્યાને રાખી અને સફાઈ કર્મચારી છે કે બાકીના જે વર્ગ 4ના કર્મચારીઓ છે એ 24/7 લોકોની સેવા માટે નગરપાલિકા, મહાનગરપાલિકાની જે કંઈ પણ છે નોકરી કોન્ટ્રાક્ટ બેઝની, એનો પોતાનો ફરજનો ભાગ સમજીને માનવતાની રૂએ એણે 24/7 કામ કર્યું છે. આમ છતાં પણ આજ મહાનગરપાલિકાના જે પદાધિકારીઓ છે, મહાનગરપાલિકાના જે મેયર છે, મહાનગરપાલિકાના જે કમિશનર છે, એ લોકો આ લોકો જોડે અન્યાય કરી રહ્યા છે, એમનું આર્થિક શોષણ કરી રહ્યા છે. કાયમી ભરતી જે છે ડિક્લેર કરતા નથી. કાયમી ભરતી તો ડિક્લેર કરતા જ નથી, સાથે સાથે જે લોકો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરી રહ્યા છે એ લોકોને ઇવન લઘુત્તમ વેતન પણ નથી આપી રહ્યા. લઘુત્તમ વેતન માટેનો મિનિમમ વેજ એક્ટ માટેનો ભારત સરકારનો કાયદો છે, એ કાયદાનું પાલન નથી થઈ રહ્યું. ભારતના બંધારણના અનુચ્છેદ 23 અને 24માં જે આર્થિક શોષણ સામેના અધિકારોની વાત છે, તો આ બાબતેનું જે છે પાલન થવું જોઈએ એ નથી થઈ રહ્યું. તો મૂળ વાત એ છે કે મહાનગરપાલિકાના શોષણ સામે તંગ થઈ અને આજે વડોદરા મહાનગરપાલિકાના સર્વ સમાજના તમામ કર્મચારીઓ હજારોની સંખ્યામાં અહીંયા એકઠા થયા છે અને પોતાની માગણીઓની રજૂઆત કરવા માટે આવ્યા છે. આજે અમે લોકો વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને એક રિપ્રેઝન્ટેશન સબમિટ કરવાના છે અને અમારી માગણીઓ છે એમના સમક્ષ રજૂ કરવાના છે. અમારી મુખ્યત્વે જે માગણીઓ છે એ માગણીઓમાં એ છે કે કાયમી ભરતી માટેની નવી જાહેરાત છે એ તાત્કાલિક ડિક્લેર કરવામાં આવે વર્ગ 4 માટે. એમાં સફાઈ કર્મચારી છે, ડ્રાઈવર છે, ચોકીદાર છે, પટ્ટાવાળા છે સહિતની તમામ જે છે એ ખાલી પડેલી જગ્યાઓની જાહેરાત બહાર પાડવામાં આવે. એક બીજું, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે લોકો કામ કરી રહ્યા છે, જ્યાં સુધી નવી ભરતીની જાહેરાત કરવામાં ન આવે, ભરતી પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં ન આવે, એ સમય દરમિયાન આ લોકોને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે. બે, ત્રીજું કે જેટલા પણ કર્મચારીઓ જે છે કે જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર વડોદરા મહાનગરપાલિકામાં નોકરી કરી રહ્યા છે અને જેમણે સતત 10 વર્ષ સુધી કામ કર્યું છે અને એક વર્ષની અંદર 240 દિવસ જો એમના પૂરા થયા છે, તો નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે એ તમામ કર્મચારી છે કાયમી નોકરીના હકદાર છે, તો એ તમામે તમામ કર્મચારીઓને કાયમી નોકરી આપવામાં આવે. તો આ તમામ માગણીઓ સાથે આજે અમે વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને ત્યાં મળવા માટે જઈ રહ્યા છે. હવે જોઈએ છે કે કમિશનર શું કહે છે. જો આ બાબતે એક મહિનાનો અમે કમિશનરને સમય આપવાના છે, એક મહિનાની અંદર કોઈ ગંભીરતા લેવામાં નહીં આવે અને નોકરી માટેની જાહેરાત છે ડિક્લેર કરવામાં નહીં આવે, તો પછી વડોદરા મહાનગરપાલિકાની કમિશનરના કચેરી ખાતે વડોદરાના સર્વ સમાજના તમામ લોકો હજારોની સંખ્યામાં એ એકઠા થઈ અને અનિશ્ચિત સમયના ધરણા કરશે.
આપણી સાથે સામાજિક આગેવાન કંચનભાઈ પરમાર બી છે.
નહીં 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 નહીં,
બસ હવે ચાલો આગળ, બીજો મીડિયા રાહ જોવે છે. ચલો આગળ.
ખોલો દરવાજો, ખોલો દરવાજો, ખોલો દરવાજો. કોણ છે? કમિશનર કોણ છે?
બંધ કરું કર્યા તો ખોલ ખોલ ખોલ.
પાછળ આવી જા, રોંગ લગાવી.
સાંભળ, સાંભળ, સાહેબનું કેવું છે, કશું બોલવાનું નહીં, બેસી જાઓ. બેસ. મૂંગું આપણે મૂંગું જ રહેવાનું, કશું બોલવાનું નથી આપણે. હા, હું એ તો કહું છું કે આ છોકરીઓને મોકલું બહાર. યોગેન્દ્ર, યોગેન્દ્ર, બારોટ, બારોટ, બેસ તું. આ છોકરીને એને કે કરશે બધું.
બંધ કરું જસ્કર.
બેસ અહીંયા, બેસી જા.
પાછળ આવી જા ને.
જાઓ ને બેન, આ એની છોકરી એટલી ઘરની મહેનત કરે, તમે લોકો બધાને હેલ્પ કરો ને, જાઓ ને, જાઓ ને, આવું ના હોય.
પોલીસની પણ પાછળ જતા
રોડ પર જવા દો, વાંધો નહીં. ના ચાલશે, લગાવી દે બરાબર.
લોક બતાવી દઈએ, લોક બતાવી દઈએ. દર્શક મિત્રો, જોઈ શકો છો કે દર વખતની જેમ આ વખતે પણ આ મોરચો ગેટની બહાર જ છે અને જે રીતે દર વખતે મોરચો આવે છે ને એ મોરચાને અંદર ના આવવા રોકવા માટે લોક લગાવી દેવામાં આવે છે. આજે પણ એ જ લોક લગાવી દેવામાં આવ્યું છે કે આ મોરચો અંદર સુધી પહોંચે નહીં અને પોતાની રજૂઆત કરી ના શકે.
આ લોકો નાલાયકી કરી રહ્યા છે. તમે
અને અહીંયા જે મોરચો આવ્યો છે એ મોરચાની એટલી જ રજૂઆત છે કે કમિશનરશ્રી પોતાની રજૂઆત, અમારી રજૂઆત સાંભળે અને એનું યોગ્ય નિરાકરણ લાવે.
આ કોઈ એમના બાપની પ્રોપર્ટી હશે કે એમને ટેક્સના પૈસાથી
એ પોતાની વેદના સાથે અહીંયા ધરના પ્રદર્શન કરવામાં આવ્યું છે.
આ તાળું તમે માર્યું છે? એક જ મિનિટ, આ તાળું તમે માર્યું છે? શું નામ છે તમારું? સંજયભાઈ તળપદા. શું ડેઝિગ્નેશન છે? Assistant security. આ તમને કોણે કીધું છે તાળું મારવા? ઉપર એટલે ક્યાંથી? આમ સ્વર્ગમાંથી, નર્કમાંથી, ક્યાંથી આદેશ છે?
કંચનભાઈ, કમિશનર સાહેબ ગાંધીનગર ગયા છે.
આ પ્રોપર્ટી પણ
ડેપ્યુટી કમિશનર સાહેબે એવું કીધું છે, 5 માણસ લઈને આવેદન પત્ર.
પાંચ જણે બતાવી જશે. હા, તારે તાળું મારી દો તો જાણે તમારા બાપની.
આ કોઈ બાપની પ્રોપર્ટી છે કે તાળું મારી દીધું છે?
હા, એમના બાપની જ જગ્યા છે આ બધી, ખરીદી લીધેલી.
જોઈ શકો છો કે ગેટને તાળું મારી દેવામાં આવ્યું છે. કેમેરામેનને કહીશ કે તમામ દ્રશ્યો બતાડે.
આપણે યોગેન્દ્રભાઈ જોડે બી વાત કરીશું, શું કહેશે આ મોરચા વિશે?
વારંવાર ડેપ્યુટી કમિશનરને મળવાનો કોઈ મતલબ નથી. જ્યાં સુધીને રાણા સાહેબ આવે નહીં ત્યાં સુધીને અહીંયાથી ઊભા થવાના નથી.
સવાલ મળવાનો જ નથી, સવાલ એ છે કે પેલા ગેટ ખોલો, આ કોઈ બાપની પ્રોપર્ટી નથી તમારી.
અને ખાસ કરીને પહેલાં ગેટ ખોલો. વડોદરાની 22થી 23 લાખની જે જનતા છે, આ એનું જે કોર્પોરેશન છે એ વડોદરા શહેરની જનતાનું છે, પરંતુ વારંવાર આ તાળા મારી દેવામાં આવે છે. જ્યારે કોઈ મોટા અધિકારીઓ આવે છે, જ્યારે પાર્ટીના લેવલના લોકો આવતા હોય છે, ત્યારે દરવાજા ખુલી જાય છે. ભાઈ, તમારા બાપની પ્રોપર્ટી છે, તમારા બાપાની પેઢીઓ લઈને આવ્યા હતા, આ વડોદરા શહેરની જનતાની પ્રોપર્ટી છે, તો તમે આવું જનતા સાથે ના કરો. ઠેર ઠેર જગ્યા પર વિરોધ થઈ રહ્યો છે, એનું મૂળ કારણ છે તમને સિસ્ટમ સાચવતા જ નથી આવડતું. ભાઈ, તમે નાના માણસ પર શાસન કરો છો, જેમ કે પટાવાળા છે, ગરીબ માણસ છે, પોલીસ કોન્સ્ટેબલ છે, એવા નાના માણસ પર તમે શોષણ કરો છો. તમે કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરી દો. કેમ કે કોન્ટ્રાક્ટ સિસ્ટમ તમે બંધ એટલે નથી કરતા કે તમારી કરોડોની મિલકત જાય છે, તમારી કરોડોની જે મલાઈ છે એ મલાઈ ખાવાની જઈ રહી છે. એના માટે તમે કોન્ટ્રાક્ટ સિસ્ટમ તમારા લાગતા વળગતા જે લોકો છે,
તાળા મારવા કરતા પેલા લેડીઝનો જે 14,000 પગાર હતો એમાં 12,000 કર્યો ને એ વધારો.
ખાસ કરીને બીજી એક વાત કરીશું કે વડોદરાની અંદર મહાનગરની અંદર જે કર્મચારી નોકરી કરે છે, ખાસ કરીને મુખ્યમંત્રી અને વડાપ્રધાન એવું કહે છે નરેન્દ્રભાઈ મોદી, અમે મહિલાઓનું સન્માન કર્યું, તો આ તમારા પાલિકાની અંદર 14,000 પગાર હતો જે મહિલાઓનો, એ મહિલાઓનો કોન્ટ્રાક્ટ બદલાઈ ગયો તો 12,000 પગાર કરી દીધો. કેમ 12,000 પગાર કરી દીધો ભાઈ? મોંઘવારી પ્રમાણે પગાર વધવો જોઈએ તો ઉપરથી પગાર ઘટાડી દેવામાં આવ્યો. આ ચોરે ચોર બધા ભેગા થયા છે. તમે આવી ચોરીઓ ના કરો. તમે આ ચોરીઓ કરશો 20 વર્ષ કે 25 વર્ષ પછી તમારા બાળકો લૂલા લંગડા પેદા થશે. તમે આ જે પ્રોપર્ટી જે ભેગી કરો છો એ તમારી પેઢી માટે ભેગી કરો છો, પરંતુ તમારી પેઢી જોજો, તમે 20-25 વર્ષ પછી તમારી પેઢીની અંદર તમારા લૂલા લંગડા બાળકો પેદા થશે.
જન અર્પણ ન્યૂઝના માધ્યમથી આગળથી જોડાવતા રહેજો. ત્યાં સુધી મને અને તમારા કેમેરામેન જયપીસિંહ પરમારને બંનેને રજા આપજો.